નમસ્તે મિત્રો. મિત્રો, શું તમે જાણો છો કે આપણે આપણી લાઈફમાં કોઈને કોઈ રીતે ગ્રાહક હોઈએ છીએ? તો ગ્રાહક હોવું એટલે શું? ગ્રાહક હોવાના આપણા અધિકારો શા શા છે? આ અધિકારોનો ભંગ થાય ત્યારે તેની સામે આપણે શી દાદ ફરિયાદ કે ઉપાય મળી શકે, જેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. નમસ્તે, હું એડવોકેટ નિલેશ અંતાણી મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ગ્રાહક એટલે માલ સામાન કે સેવા ખરીદનાર વ્યક્તિ. હવે આ માલ સામાન કે સેવામાં ખામી હોય, ઉણપ હોય તો જે પક્ષકારે માલ સામાન કે સેવા પૂરી પાડી હોય તેની સામે ક્ષતિ બદલ, ઉણપ બદલ જિલ્લા ગ્રાહક ફોરમમાં ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ દાદ ફરિયાદ માંગી શકાય છે. કેટલાક ઉદાહરણથી આપણે સમજીએ, જેમ કે ધિરાણની સલામતી માટે બેંક દ્વારા ગ્રાહકનો વીમો ઉતારવામાં આવ્યો હોય અને એ ગ્રાહકની માલમિલકતનો વીમો ઉતારવામાં આવ્યો હોય, એ વીમાની સેવાઓનો લાભ વીમા કંપની તે ગ્રાહકને ના આપે તો તે વીમા કંપનીની ક્ષતિ ગણાય અને આ ક્ષતિ બદલ વ્યક્તિ જિલ્લા ગ્રાહક ફોરમમાં ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ દાદ ફરિયાદ આપી શકે છે. એ જ રીતે વાહનમાં બેસનાર ત્રાહિત વ્યક્તિઓ અકસ્માતના જોખમ સામે જ્યારે વીમા પોલિસી ઉતરાવે છે અને તેવા વાહનને અકસ્માત થાય તો ઈજા થઈ હોય તેવી દરેક વ્યક્તિઓએ ભલે પછી વીમા કંપનીને કોઈ પણ પ્રકારનો અવેજ ન ચૂક્યો હોય છતાં પણ એ વીમા કંપની પાસેથી લાભ મેળવવા માટે હકદાર છે. અને જો વીમા કંપની સેવાની ક્ષતિ દર્શાવે તો તેમની સામે ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં ફરિયાદ અરજી આપી શકાય છે. એ જ રીતે કોઈ માલ મિલકત કે માલ મિલકતનો કોઈ ભાગમાં વ્યક્તિનું ગ્રાહક તરીકે હિત સમાયેલું હોય અને એને નુકસાન જાય તો એવી વ્યક્તિ પણ જિલ્લા ગ્રાહક ફોરમમાં આ કાયદા હેઠળ દાદ ફરિયાદ આપી શકે છે.
જેમ કે કોઈ ઇન્શ્યોરન્સ કંપની છે, એ ગ્રાહકનો વીમો ઉતારે છે, ગ્રાહકનું આકસ્મિક મરણ થઈ જાય છે ત્યારે વીમા કંપનીની જવાબદારી છે કે વીમાની રકમ ગ્રાહકને ચૂકવી આપવી અને જો ન ચૂકવે તો એની સેવામાં ક્ષતિ ઊભી થઈ ગણાય. એવા સંજોગોમાં એ ગ્રાહકના વારસદાર કે પ્રતિનિધિ વીમા કંપની સામે ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં દાદ ફરિયાદ માગી શકે છે. કોઈ હોસ્પિટલ કે ડૉક્ટર દ્વારા દર્દીની સારવાર કરવામાં આવતી હોય અને તેવા સંજોગોમાં હોસ્પિટલ અથવા ડૉક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મૃત્યુ નીપજે તે બાબતે તેના દર્દીના સગા કે પ્રતિનિધિ કે કાયદેસરના વારસ ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં હોસ્પિટલ અથવા ડૉક્ટર્સ વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. ગ્રાહક તરીકે જ્યારે આ કાયદા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં ફરિયાદ કરીને દાદ માંગવામાં આવે છે ત્યારે કેટલીક બાબતો ફરિયાદ અરજી કરનાર ગ્રાહકે સાબિત કરવાની રહે છે. જેમ કે માલ અથવા સેવા જે વ્યક્તિ કે એજન્સીએ પૂરી પાડી હોય તેની મારફતે અનૈતિક વેપાર પ્રથા અપનાવવામાં આવી છે તે સાબિત ફરિયાદ કરનાર ગ્રાહકે કરવાનું રહે છે. ગ્રાહકે ખરીદ કરેલ કે ખરીદ કરવા કબૂલ થયેલ માલ એક કરતાં વધારે ખામીવાળો છે તે ફરિયાદ અરજી કરતી વખતે સાબિત કરવાનું રહે છે. ગ્રાહકે ભાડે રાખેલ કે ભાડે રાખવા કબૂલ થયેલ સેવા કે કોઈ પણ બાબત ઉણપવાળી છે તે સાબિત કરવાનું રહે છે. પહેલાંના જૂના કાયદામાં ફક્ત માલ સામાન ચીજવસ્તુ સંબંધી જ ગ્રાહક સુરક્ષા ધારામાં ફરિયાદ થઈ શકતી હતી. હવે નવા બે હજાર ઓગણીસના કાયદામાં સેવા આપનાર વિરુદ્ધ પણ ફરિયાદ થઈ શકે છે, પછી એ એજન્સી હોય, ખાનગી હોય કે સરકારી હોય. હવે આપણે એ જોઈએ કે ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં જે ફરિયાદ કરવામાં આવે છે તે ફરિયાદ જો માલ સામાન ચીજ વસ્તુને લગતી કરવામાં આવી હોય તો શું કરવું? તો ફરિયાદીએ તેની ફરિયાદ અરજીમાં માલ સામાન ક્યારે ખરીદ કર્યો તેની તારીખ, માલ સામાનની ખરીદી પેટે બિલ ચૂકવણી કરી હોય તેની તારીખ, માલ સામાનમાં જ્યારથી ખામી ઉત્પન્ન થઈ હોય તેની તારીખ, માલ સામાનમાં કોઈ ગેરંટી કે વોરંટી આપવામાં આવી હોય તો તેની વિગત જણાવવી જોઈએ. માલ સામાનમાં ખામી ઉદ્ભવી હોય તો ફરિયાદી ગ્રાહકે સામા પક્ષકારને લેખિત કે મૌખિકમાં જાણ કરેલી હોવી જોઈએ એની વિગત લખવી જોઈએ.
ઇવન ફરિયાદી ગ્રાહકે આ માલસામાનમાં ખામી દૂર કરવા પ્રયત્ન કરેલો હોય તો તે વિગત પણ જરૂરથી જણાવવી જોઈએ અને ખાસ તો નુકસાન, હાનિ અથવા ઈજાઓની વિગત અને આના આનુષંગિકે દસ્તાવેજો ફરિયાદ કરનાર ગ્રાહકે રજૂ કરવા જરૂરી છે. બીજી વસ્તુ કે ફરિયાદ જ્યારે કોઈ સેવાને લગતી હોય, કોઈ એજન્સી સેવા આપતી હોય, પછી તે સરકારી હોય કે પછી ખાનગી એજન્સી હોય, તો એવી સેવા ખરીદ કર્યા તારીખ, સેવા બદલ અવેજ ચૂકવ્યા ચૂકવવામાં આવ્યો હોય તો તેની તારીખ, સેવાનો સમયગાળો એક વર્ષ, બે વર્ષ જે હોય તે, સેવામાં પક્ષ સામા પક્ષકારે જે ખામી દર્શાવી હોય તે સ્પષ્ટ જણાવવી જોઈશે. સામા પક્ષકારને તેની સેવાઓમાં ખામી બાબતે જણાવવામાં આવેલું હોવું જોઈએ, લેખિતમાં અથવા મૌખિકમાં, અને ફરિયાદ કરનાર ગ્રાહકે તે ખામી દૂર કરવા તેમના તરફથી પૂરતો પ્રયત્ન કરેલો હોવો જોઈએ, તેની વિગત પણ જણાવેલી હોવી જોઈએ. અને ખાસ તો દસ્તાવેજો, અગત્યના ડોક્યુમેન્ટ્સ ફરિયાદ અરજી સાથે રજૂ કરવા જોઈએ. વીમા કંપનીના કિસ્સામાં વીમા કંપનીએ સામા પક્ષકારનો ક્લેમ નામંજૂર કર્યો હોય તો કયા કારણે નામંજૂર કર્યો તેનું કારણ સ્પષ્ટ અને વિગતવાર અરજીમાં લખવું જરૂરી છે. હવે આપણે એ જોઈએ છીએ કે આ કાયદા હેઠળ કઈ કઈ સેવાઓ બાબતે ખામી ઊભી થાય તો ગ્રાહક સુરક્ષા ધારા બાબત ધારા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં દાદ ફરિયાદ આપી શકાય. પહેલું આવે છે ઇન્સ્યોરન્સને લગતી સેવાઓ, કે આપણે ગ્રાહકે વાહનનો વાહનનો વીમો ઉતરાવ્યો હોય કે શરીરનો વીમો ઉતરાવ્યો હોય કે કોઈ મિલકતને લગતો વીમો ઉતરાવ્યો હોય અને તે પોતાનો ક્લેમ રજૂ કરે વીમા કંપની સમક્ષ, વીમા કંપની ફાલતુ કારણ આપીને ક્લેમ નકારે તો વીમા કંપનીની સેવામાં ખામી છે તેમ માનવામાં આવે છે અને તેની સામે નારાજ ગ્રાહક આ કાયદા હેઠળ જિલ્લા ફોરમમાં દાદ ફરિયાદ કરી શકે છે. એ પછી બીજું છે એલઆઈસીને લગતી સેવાઓ. લાઈફ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ ગ્રાહકનો વીમો ઉતાર્યો હોય, ગ્રાહકનું મૃત્યુ થાય અને જો ક્લેમ નામંજૂર કરે તો એલઆઈસીની આ ખામી ભરેલી સેવા બદલ જિલ્લા ગ્રાહક ફોરમમાં આ કાયદા હેઠળ ફરિયાદ થઈ શકે છે. કેમ કે એલઆઈસીની જવાબદારી છે કે ગ્રાહકનો વીમો જો તે નામંજૂર કરે તો તેના કારણો પણ તેને લિખિતમાં આપવા પડે છે. ત્રીજું છે મેડિકલ નેગ્લિજન્સી. દર્દી દર્દી પણ એક પ્રકારનો ગ્રાહક છે. દર્દીએ અવેજની ચૂકવણી કરીને હોસ્પિટલમાં દાક્તરી સારવાર લીધેલ હોય અને એની સારવારમાં ખામી જણાઈ આવે ત્યારે સારવાર આપનાર ડૉક્ટર કે હોસ્પિટલ વિરુદ્ધ ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં ફરિયાદ અરજી આપી શકાય છે. પરંતુ ડૉક્ટર કે હોસ્પિટલની સેવામાં બેદરકારી હોવી કે ન હોવી આ બાબત જે તે કેસના સંજોગો અને હકીકતો ઉપર આધાર રાખતી હોય છે. એ પછી ચોથી બાબત આવે છે એજ્યુકેશન, શિક્ષણને લગતી સેવાઓ. આજના યુગમાં શિક્ષણ એક વિકાસ પામતો ઉદ્યોગ છે, એટલે શિક્ષણ આપતા અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટો છે, યુનિવર્સિટી છે, કોલેજ છે, ખાનગી ટ્યુશન ક્લાસીસ છે, એ લોકો મારફતે આપવામાં આવતી સેવાઓ પણ ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ આવરી લેવામાં આવી છે. પણ અમુક સેવાઓ એમાંથી બાકાત રાખવામાં આવી છે, જેમ કે ઇન્સ્ટિટ્યૂટ છે, યુનિવર્સિટી છે, કોલેજ છે કે ખાનગી ટ્યુશન ક્લાસીસ છે, એ જો તેની વહીવટી સેવા આપવામાં નિષ્ફળ નીવડે તો તેને સેવાકીય ખામી ગણીને ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં ફરિયાદ અરજી આપી શકાય છે. પણ પરીક્ષાને લગતી કોઈ તકરાર હોય કે એવી કોઈ સેવા હોય કે જેમાં કોઈ અવેજ જ ચૂકવવામાં ના આવ્યો હોય તો તેને લગતી ફરિયાદ સાંભળવાની સત્તા જિલ્લા ગ્રાહક ફોરમને નથી. પાંચમી બાબત આવે છે ઇલેક્ટ્રિસિટી લગતી ઇલેક્ટ્રિસિટીને લગતી સેવાઓ. જેમ કે ગુજરાતમાં ગુજરાત વિદ્યુત બોર્ડ છે, એને ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ આવરી લેવામાં આવેલ છે. જેમ કે ગ્રાહકને વીજળીનું કનેક્શન આપવામાં વિલંબ થાય, ગ્રાહકને જે બિલ પૂરું પાડવામાં આવે એ વધારે રકમનું હોય, મીટર ખામીવાળું આપવામાં આવે, મીટરની ચકાસણી કરવામાં આવે ત્યારે ગ્રાહકને હાજર ન રાખવામાં આવે, મીટરનો કબજો જ્યારે જીઈબી લે ત્યારે તેનું પંચનામું ન કરે, આવી અનેક તકરારો ઊભી થતી હોય છે. તો એ બાબતે પણ ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં અરજી થઈ શકે છે. છઠ્ઠું છે પોસ્ટ ઓફિસને લગતી સેવાઓ. પોસ્ટ ઓફિસ એક એવી જગ્યા છે કે દરેક માણસને તેનાથી રોજબરોજનો નાતો રહેલો છે.
જેમ કે પોસ્ટ ઓફિસ મારફતે કિસાન વિકાસ પત્ર છે, ઇન્દિરા વિકાસ પત્ર છે, માસિક બચતની યોજનાઓ છે, પોસ્ટલ ઇન્સ્યોરન્સ છે, જેવી ઘણી બધી સેવા આપવામાં આવે છે. હવે પોસ્ટલ ડિપાર્ટમેન્ટનો કોઈ પણ કર્મચારી, અધિકારી કે એજન્ટ એમની બેદરકારીના કારણે છેતરપિંડી આચરવામાં આવે કે બેદરકારી બતાવવામાં આવે એવી ફરિયાદો, જેમ કે વ્યાજ ઓછું, સ્પીડ પોસ્ટ જેવી ઝડપી સેવાઓ વિલંબથી મળે કે બચત પત્રો જે છે એના પર કોઈ પણ કારણોસર ઓછું વ્યાજ મળે, તો તેવી બાબતમાં પણ ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ જિલ્લા ગ્રાહક ફોરમમાં ફરિયાદ આપી શકાય છે. સાતમી બાબત છે ટેલિફોનને લગતી બાબતો. ટેલિફોન ડિપાર્ટમેન્ટ એ એવું ડિપાર્ટમેન્ટ છે કે જેમાં ગ્રાહકોને વધુ બિલો આવતા હોય છે કે કનેક્શન પણ વિલંબથી આપવામાં આવતા હોય છે, એની તકરારો ઊભી થાય છે. નવું કનેક્શન મેળવવાની અરજીનો ઘણીવાર ભંગ કરી અને કોઈકને પહેલાં કનેક્શન આપવામાં આવે તો કોઈકને પછી કનેક્શન આપવામાં આવે, તો તેવા સંજોગોમાં પણ ટેલિકોમ ડિપાર્ટમેન્ટની આ કાયદા હેઠળ વળતર ચૂકવવાની જવાબદારી થાય છે. એ પછી આઠમું છે બેન્કિંગ સેવાઓ. અત્યારનો સમય એવો છે કે બેંક સાથે સતત નાણાકીય વ્યવહારો ગ્રાહકે કરવા પડતા હોય છે. બેંકમાં ખાતું ખોલાવનાર દરેક વ્યક્તિ ગ્રાહક છે. પછી સેવિંગ એકાઉન્ટવાળો ગ્રાહક હોય કે કરંટ ખાતું ખોલાવનાર ગ્રાહક હોય, એફડી મૂકવી, ખાતું ખોલાવવું, લોન લેવી, ચેકનું સમયસર ક્લિયરિંગ ન થવું બેંક દ્વારા, ચેક બેંક દ્વારા ગેરવલે જાય, પૂરતું ભંડોળ ગ્રાહકના ખાતામાં હોય તેમ છતાંય ચેક નકારવામાં આવે, બેંકના લોકરમાં જે કંઈ ચીજવસ્તુ મૂકવામાં આવી હોય તેનો મિલકત તે તે વસ્તુનો કે મિલકતનો વીમો ઉતરાવવો આવશ્યક હોય તેમ છતાં બેંક એ બાબતમાં બેદરકારી બતાવે તો તેની સેવામાં ક્ષતિ ગણવામાં આવે છે અને તે બાબતે બેંકની સામે ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ જિલ્લા ફોરમમાં અરજી આપી શકાય છે. નવમું છે બાંધકામ અને હાઉસિંગની સેવાઓ. જેમ કે બિલ્ડર છે એ બાંધકામની ગુણવત્તા બાબતે ખામી દર્શાવે કે મકાનના બાંધકામમાં વ્યાજબી કારણ વિના વિલંબ કરે કે પછી જણાવેલ જગ્યામાં બાંધકામ ન કરે, જેમ કે બિલ્ડર બ્રોશર આપે, એ બ્રોશરમાં દર્શાવેલું હોય કે આ જગ્યાએ ચિલ્ડ્રન પાર્ક હશે, આ જગ્યાએ દાદા દાદી પાર્ક હશે, આ જગ્યાએ જીમ હશે, અને ખરેખર જ્યારે એ આપણે એ જગ્યાનો કબજો લેવા જઈએ, ગ્રાહક જતો હોય ત્યારે આમાંનું કશું જ ન હોય, ત્યારે બિલ્ડરની સેવામાં ખામી છે તેમ આ કાયદા હેઠળ માની લેવામાં આવે છે અને તેની સામે પણ ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ ફરિયાદ થઈ શકે છે. બીજી કેટલીક બાબતોમાં બિલ્ડર દસ્તાવેજ કરી ના આપે, પૂરતા પૈસા ચૂકવ્યા હોય છતાંય મકાનનો કબજો ન સોંપે ન સોંપે એવી બાબતનો પણ સમાવેશ થતો હોય છે.
આ સિવાય અન્ય સેવાઓ છે એને ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ આવરી લેવામાં આવી છે, જેમ કે કુરિયરને લગતી સેવા છે, પ્રવાસને લગતી સેવા છે, માલ સામાન રિપેરિંગને લગતી સેવા છે, ગેસ સિલિન્ડરને લગતી સેવા છે વગેરે ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ આવરી લેવામાં આવી છે. તો માલ સામાન ફરી એક એક વખત આપ હું રિપીટ કરી દઉં કે માલ સામાનની જેમ સેવાઓ માટે પણ કેટલીક જોગવાઈ પ્રસ્તુત કરવામાં આવી છે. માલ સામાન કે સેવા એ જ્યારે ફરિયાદ પક્ષ દ્વારા સામા પક્ષ પાસેથી અવેજ ચૂકવીને કે અંશતઃ અવેજ ચૂકવીને મેળવવામાં આવે અને સામા પક્ષકારની એ અવેજ બદલ માલ સામાન કે સેવા આપવાની ફરજ હોય અને તે ફરજ અદા કરવામાં એજન્સી અથવા માલ સામાન પૂરો પાડનાર પક્ષકાર નિષ્ફળ જાય ત્યારે તે પક્ષકાર વિરુદ્ધ ગ્રાહક સુરક્ષા ધારા હેઠળ જિલ્લા ફોરમમાં દાદ ફરિયાદ માગી શકાય છે. અને છેલ્લે આપણે એ જોઈએ કે કઈ કઈ સેવાઓમાં ખામી અને બેદરકારી બદલ ફરિયાદ દાખલ થઈ શકે છે. તો જીઈબી દ્વારા અપાતી ઇલેક્ટ્રિક સેવા, ડૉક્ટર અથવા હોસ્પિટલ દ્વારા અપાતી દાક્તરી સેવા, વીમા કંપની દ્વારા આપવામાં આવતી ઇન્સ્યોરન્સની સેવા, એલઆઈસી દ્વારા આપવામાં આવતી એલઆઈસીની સેવા, પાણી વોટર સપ્લાયર ગટરની સેવા, નગરપાલિકા કોર્પોરેશન દ્વારા આપવામાં આવતી સેવા, રજિસ્ટ્રેશન કચેરી મારફતે આપવામાં આવતી સેવા, એજ્યુકેશન સેવા, ટેલિફોન બાબતની સેવા, વીમાની સેવા, પ્રવાસ પર્યટનની સેવા, બાંધકામને લગતી સેવા વગેરે. છેલ્લે વિડીયો સમાપ્ત કરતાં એટલું જરૂર કહીશ કે જ્યારથી તકરાર ઊભી થાય ત્યારથી બે વર્ષની અંદર, એટલે કે બે વર્ષના સમયગાળામાં જિલ્લા ગ્રાહક ફોરમમાં અરજી આપી શકાય છે. જો આ બે વર્ષનો સમયગાળો વીતી જાય તો ત્યાર પછી ફરિયાદ અરજી વિલંબ માફી સાથે આપવી પડે છે. મિત્રો, આ હતી પ્રાથમિક જાણકારી. આપના જે કંઈ પ્રશ્નો હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવજો, હું તેના ઉત્તર આપીશ. નવા વિડીયોમાં આપણે નવા ટોપિક સાથે મળીશું. મને રજા આપશો. નમસ્તે.